સુરત જિલ્લાના બારડોલીના સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આવનાર દિવસોમાં એક મોટી ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવા જઈ રહી છે લેધર બોલ સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટ માસે ખાસ કરીને ગુજરાત બહારના ખેલાડીઓ અને ટીમો ધૂમ મચાવનાર છે ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિના ભાગરૂપે આ ક્રિકેટ લીગનું આયોજન કરાયું છે જેના ભાગરૂપે આજે બારડોલી સરદાર પટેલ સ્ટેડિયમથી રેલીનું આયોજન કરાયું હતું નાદિડા સ્થિત ભગવાન બિરસા મુંડા પ્રતિમા સરદાર પટેલ પ્રતિમા તેમજ બાબા સાહેબ આંબેડકર પ્રતિમાને પુષ્પહાર કરવામાં આવ્યો હતો બાદ આયોજકો તેમજ ખેલાડીઓની ઉપસ્થિતિમાં સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ભવ્ય આતિશબાજીનો પણ કરવામાં આવી હતી દસ દિવસ ચાલના ટુર્નામેન્ટ ખૂબ રસપ્રદ રહેવાનો પણ આશાવાદ વ્યક્ત કરાયો હતો તો ડ્રીમ બિગ સ્પોર્ટ દ્વારા આયોજિત આ બિરસા મુંડા ટી ટ્વેન્ટી ચેમ્પિયનશીપ જે કાલથી ચાલુ થવા જઈ રહી છે તેના ભાગરૂપે આજે અમે બારડોલી નગર ખાતે એક ભવ્ય રોડ શો રાખવામાં આવ્યો છે જેમાં અમે સૌથી પહેલાં તો ભગવાન બિરસા મુંડાને ચરણોમાં પુષ્પાહાર કરી ત્યારબાદ સરદાર પટેલ અને બાબા આંબેડકરના ચરણોમાં પુષ્પાહાર કરી સ્ટેડિયમ પર પધારવા જઈ રહ્યા છે અને ત્યારબાદ એક ભવ્ય ક્રેકર શો આ સ્ટેડિયમ ખાતે રાખવામાં આવ્યો છે આવતીકાલે આવતીકાલે બે વાગે ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમની રાખવામાં આવી છે જ્યાં કેન્દ્રના મંત્રી એવા જુઓલ ઓરમજી પધારવા જઈ રહ્યા છે અને રાજ્યના ગૃહમંત્રી એવા હર્ષભાઈ સંઘવી આ ટૂર્નામેન્ટની ઓપનિંગ સેરેમનીમાં પધારવા જઈ રહ્યા છે કેટલી ટીમો અહીંયા ભાગ લેવાની છે કેટલા રાજ્યોમાંથી ખેલાડીઓ આવશે ટોટલ છ રાજ્યોમાંથી ખેલાડીઓ બોલાવવામાં આવ્યા છે જેમાં અલગ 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 ખેલાડીઓ ભાગ લેશે અને ટોટલ અઢાર મેચ રાખવામાં આવી છે અને દસ જેટલા દિવસ આ ટુર્નામેન્ટ ચાલવામાં આવશે અને હું ખાતરી આપું છું કે તમામને સારામાં સારું ક્રિકેટ આ દસ દિવસ જોવા મળશે બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાના સંયોજક પદ હેઠળ ટુર્નામેન્ટ યોજનાર છે જેમાં દેશની કુલ છ જેટલી ટીમ રમવા આવનાર છે બિરસા વોરિયર્સ ગુજરાતથી તેમજ રાજસ્થાન લખનઉ દિલ્હી યુપી ઝારખંડ રાજ્યની ટીમમાંથી ઘણા નામચીન ખેલાડીઓ રમવા માટે આવનાર છે આજે રવિવારે સાંજે ચાર વાગ્યાથી બિરસા મુંડા ટ્રોફી ટી ટ્વેન્ટી ક્રિકેટ ચેમ્પિયનશિપની શરૂઆત થશે કેન્દ્રીય મંત્રી જુએલ ઓ રામ તેમજ રાજ્ય સરકારના રાજ્ય ગૃહ તેમજ રમતગમત મંત્રી હર્ષ સંઘવી ઉદઘાટક તરીકે હાજર રહેનાર છે ડીબી સ્પોર્ટ્સ દિલ્હીના ડાયરેક્ટર મેહર વસાવા અને સમીર સિદ્ધકી દ્વારા આ લીગનું આયોજન કરાયું છે રમેશ ખંભાતી દિવ્યાંગ ન્યૂઝ બારડોલી સુરત